શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
એક પદ્મપુરાણ અને બીજું સ્કંદ પુરાણ. પ્રાય વધારે પદ્મપુરાણાંતર્ગત છ અધ્યાયમાં જે મહાત્મ્યની કથા કહેવામાં આવી છે એની કથા ભાગવતજીના મહાત્મ્યમાં કહેવામાં આવતી હોય છે. છ અધ્યાય એટલા માટે કે છ ગુણવાળા ભગવાન છે. આપણે કહીએ ને, જેની પાસે ધન હોય ધનવાન, યશ હોય યશવાન, એમ જેની પાસે ભગ હોય એ ભગવાન. તો ભગ એટલે શું? તો ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય, આ છ વસ્તુને ભગ કહેવાય. જે ષટ ઐશ્વર્ય કહીએ છીએ ભગવાન, આ ષટ ઐશ્વર્યને ભગ કહેવાય. અને આ ભગને જેણે ધારણ કર્યા છે ભગવાન, અને એટલા માટે એ ભગવાનની ગાથા ભાગવતજીમાં છે. એટલે એક એક અધ્યાયમાં મહાત્મ્યમાં ભગવાનના ષટ ઐશ્વર્યને કહ્યા, ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન અને વૈરાગ્ય. અને એટલા માટે છ અધ્યાયમાં મહાત્મ્ય કહ્યું. મહાત્મ્ય એટલા માટે કે વિનિયોગ, વ્યવહારનું જ્ઞાન થાય. જે વસ્તુનું મહાત્મ્ય જ્ઞાન તમને નથી હોતું એની જોડે વ્યવહારનો વિવેક નથી આવતો. જો આપણે ત્યાં દરેક વસ્તુનો વ્યવહાર છે મહાત્મ્યનો, પ્રભુ સાથેનો વ્યવહાર, ગુરુ સાથેનો વ્યવહાર, વૈષ્ણવ સાથેનો વ્યવહાર, જીવ માત્ર સાથેનો વ્યવહાર, વ્યવહારનો ભેદ છે. કોની સાથે કેવો વ્યવહાર કરાય એનો એક વિચાર આપણે ત્યાં છે. જ્યારે મહાત્મા જ્ઞાન થાય ત્યારે આપણને ખબર પડે. જેમ ટ્રેનમાં તમે જતા હો, કોઈ વ્યક્તિ આવ્યો ટ્રેનમાં, થોડીક બેસવાની જગ્યા હતી પણ તમે પગ પહોળા કરીને બેસી ગયા અને બેસવાની જગ્યા ન રાખી, પેલા ઊભા જ રહ્યા. એટલામાં તમારા ખોળામાં તમારું નાનું બાળક અચાનકથી ઉલટીઓ કરવા લાગ્યું, બીમાર પડી ગયું, તાવ ચડી ગયો. તો જેને બેસવા નહોતો દીધો એણે કહ્યું કે હું પીડિયાટ્રિશિયન છું, ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છું, લાવ હું જોઈ દઉં તમારા બાળક. ચેક કર્યું, દવા આપી, તમે તરત ખસે, ઓ આવો બેસો બેસો બેસો. પહેલા જેને બેસવા નહોતા દીધા, જગ્યા હતી છતાંય પગ પહોળા કરીને બેસી ગયા કે ક્યાં બાજુમાં અજાણ્યો માણસ આવે. ખબર પડી કે ડોક્ટર છે, મહાત્મા જ્ઞાન થયું તો આદર અને વ્યવહાર આપમેળે આવી ગયો. એમ જ ભગવત તત્વને જ્યારે તમે જાણો, ભાગવત તત્વને જ્યારે તમે જાણો કે આ સાત દિવસ તમે જે કથા સાંભળવા જઈ રહ્યા છો એનું શું મહાત્મ્ય છે એ જાણી જાઓ, તો એના માટે આદર આપમેળે જાય, રિસ્પેક્ટ અને આદર આપમેળે આવી જાય. અને એટલા માટે છ અધ્યાયમાં મહાત્મ્યની કથા કહી કે આ કોઈ સાધારણ કથા નથી. ધુંધકારી જેવા પાપીને પણ મોક્ષ આપનારી આ કથા છે. એવી મહત્તા ભાગવતની કથાની કહી છે. એવી આ મહાત્મ્યની આ કથા, એનો આદર હૃદયમાં જાગે, એનો વ્યવહાર અને વિવેક હૃદયમાં જાગે, એના માટે છ અધ્યાયમાં મહાત્મ્ય કહ્યું છે. આવો પ્રવેશ કરીએ મહાત્મ્યની કથામાં. મંગલાચરણ કર્યું છે વ્યાસજીએ. આપણે ત્યાં દરેક ધર્મ ગ્રંથોને પ્રારંભ કરતા મંગલાચરણ કરવામાં મંગલ આચરણ એ મંગલાચરણ છે. જો આપણે ત્યાં મંગલાચરણ ત્રણ પ્રકારે શાસ્ત્રોમાં કહ્યું છે. નમસ્કારાત્મક મંગલાચરણ હોય, વસ્તુ નિર્દેશાત્મક મંગલાચરણ હોય અને આશીર્વાદાત્મક મંગલાચરણ. ત્રણ પ્રકાર મંગલાચરણના બતાવે છે. મંગલાચરણ, પ્રભુનું સ્મરણ કરવું કોઈ પણ કાર્ય કરતા પહેલા. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ, મંગલ રૂપ ભગવાન છે અને ભગવાનને યાદ કરવા એ આપણું મંગલાચરણ છે. મંગલ રૂપ નિધાન સાંવરો, મંગલ રૂપ નિધાન, મંગલના નિધિ એ ભગવાન છે. અને એટલે આપણે ત્યાં દરેક ધર્મ ગ્રંથોમાં પ્રારંભ કરતા પહેલા મંગલાચરણ કરવામાં. પ્રત્યેક ભક્તે પણ, જીવે પણ પોતાના જીવનમાં પ્રભુને યાદ કરીને મંગલાચરણ કરવું. જો બીજા કોઈ તમે બહુ ધર્મ ન પાળી શકતા હો, બહુ વિધિ વિધાન ન કરી શકતા હો, આટલી વાર ભગવાનને યાદ કરો, બસ આ તમારું મંગલાચરણ બની જશે. કદાચ બહુ સંસ્કૃત શ્લોકો તમને ના આવડતા હોય, પાઠ ના આવડતા હોય, મંત્ર જાપ ના આવડતા હોય, વાંધો નહીં, પણ આજે આ કથામાં જેટલા બેઠા છે આપણે લોકો આટલો સંકલ્પ કરી, આટલી વાર દરેક વ્યક્તિએ ભગવાનને યાદ કર્યો. તમે જેને માનતા હોય એને યાદ કરો, જેમાં તમારી શ્રદ્ધા હોય એને યાદ કરો.
વૈષ્ણવ હોય તો કહું, આટલી વાર દિવસમાં ત્રણ વાર શ્રી કૃષ્ણ શરણમ મમ આટલું બોલવું, સ્મરણ કરવું ઠાકોરજી. પાંચ વાર. એક, સવારે જ્યારે ઉઠો, તમે જાગો, તમારી આંખ ખુલે, જ્યાં છો ત્યાં, જ્યાં છો ત્યાં આંખ ખુલે ને આ દુનિયાને તમે જુઓ, એ જ ક્ષણ ત્રણ વાર ઠાકોરજીને યાદ કરો. યુવાનોને ખાસ કહું, ભાઈઓને ખાસ કહું, તમે કોઈ બહુ મંત્ર જાપ ને બહુ પાઠ કે બહુ સેવાનો ક્રમ ન હોય તમારે પૂજાનો, આટલું જીવનમાં સ્વીકારી લો, એક નિયમ બનાવી લો. સવારે આંખ ખુલે તો જાગવું પણ નવું જીવન છે. આ દુનિયામાં તમે ફરી પાછા આવ્યા છો. નિંદ્રા એ મૃત્યુ છે અને જાગીને નવું જીવન તમને મળ્યું છે. એક નિયમ રોજનો બનાવી લો, આ તમારા જીવનનું મંગલાચરણ. આંખ ખુલે, કાંઈ પણ બોલતા કરતા ચાલતા કોની જોડે વાત કરતા પહેલા જ્યાં છો એ જ જગ્યાએ બેસીને શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, ત્રણ વાર ઠાકોરજીને યાદ કરો. ચોવીસ કલાક સારા જશે. ભગવાન તમારી રથના સારથી બની જશે. આ પહેલી વાર. આટલું થશે બધાથી? વાહ, સરસ. પોર્ટુગલના વૈષ્ણવ તો બધા ખૂબ શ્રદ્ધાવાન. બીજી વાત, દિવસમાં ખૂબ ધ્યાનથી સાંભળજો, બધા બધાને યાદ રહેવું જોઈએ. આ તમારા જીવનનું મંગલાચરણ છે. આ વાત દરેક અહીંયા બેઠા છે બધાને યાદ રહેવી જોઈએ અને ઘરમાં બધાનો નિયમ બની જાય. બહુ સહેલી, સરળ, સમજાઈ જાય અને યાદ રહી જાય એ વાત છે, પણ એ દર સર્વ ગ્રંથોનો સાર છે. બીજી વાત, પહેલો કોળિયો મુખમાં મૂકો. કોઈ પણ વસ્તુ, પહેલું અન્ન કે કોઈ પણ વસ્તુ પહેલી મુખમાં દિવસમાં મૂકતા હો, પહેલો કોળિયો મુખમાં મૂકો ત્યારે ત્રણ વાર ભગવાનને યાદ કરજો. મનમાં કદાચ ઉચ્ચારણ પણ ન કરો તો ચાલશે, પણ પહેલી વસ્તુ મોઢામાં મૂકો. દુનિયામાં ઘણા મુખ એવા છે જેને રોજ અન્ન નથી મળતું. અડધી દુનિયા ભૂખે મળે છે, રોજ જેને ખાવાનું નથી મળતું. અન્ન પણ બ્રહ્મ છે, પચાવનારા પણ બ્રહ્મ છે. પચામ્ય અન્નમ ચતુર્વિધમ. એ કોળીઓ ભગવાન રૂપ છે, તમારા જીવન રૂપ છે. ઠાકોરજીએ કૃપા કરીને તમને આપ્યો છે. એ કોળીઓ મોઢામાં મૂકતા ઠાકોરજીને યાદ કરો. આટલું થશે? વાહ, સરસ. મારી કથા તમે સફળ કરી દીધી.
ત્રીજી વાત, આ તમારું મંગલાચરણ છે. પહેલું ડગલું ઘરની બહાર જ્યારે મૂકો, પહેલો પગ ઘરના ઉમરાની બહાર જ્યારે મૂકો, ત્યારે એક સેકન્ડ ઉભા રહી ત્રણ વાર ઠાકોરજીને યાદ કરી પછી બહાર જાઓ. તમે કર્મ કરવા માટે બહાર જઈ રહ્યા છો. કર્મ કરવું આપણા હાથમાં છે, પણ સફળ કરવું એના હાથમાં છે, ફળ આપવું એના હાથમાં છે. જ્યારે પણ ઘરની બહાર પહેલું ડગલું મૂકીએ, ઠાકોરજીને યાદ કરીને મૂકીએ. થશે આટલું? બરાબર, સરસ. ચોથી વાત, બહાર કામ કરીને પહેલું ડગલું જ્યારે ઘરમાં પાછું મૂકો, જો ઘર પણ મંદિર છે, ફાઈવ સ્ટાર હોટલમાં કેટલાય દિવસ રહીને આવો, ઘરમાં તૂટેલા ખાટલામાં પડો ને ત્યારે જ એમ થાય હાસ ઘરે આવે. એ હાસ તો ઘરે જ થાય. ફાઈવ સ્ટાર હોટલમાં ગમે તેટલું ખાઈને આવો, પણ બાના હાથની રોટલી ખાઓ અને જે મીઠાશ આવે એ બીજે કશે ના આવે. એ જે સુખ છે ને એ બીજે ના મળે. અને એટલા માટે બહારથી ઘરમાં જ્યારે ડગલું મૂકો અને ઘરે બહાર તમે ગમે તેટલા મોટા પદ ઉપર, સત્તા પર હોય, ગમે તેટલા હોય, ઘરે તો એક પિતા, એક ભાઈ, એક પત્ની, એક બહેન, એ જ પ્રવેશવો જોઈએ. બહાર મળેલા સન્માનો લઈને ઘરે જશો ને તો બહારે બગડશે ને ઘરે બગડશે. હું આટલો મોટો ને બહાર માર્યો આટલું સન્માન, બહાર આટલા લોકો રાખે, અને એવી આશા ઘરમાં રાખશો તો ક્લેશ સિવાય બીજું કંઈ નહીં મળે. એટલે ઘરે પ્રવેશો ત્યારે પ્રભુને યાદ કરીને પ્રવેશો, કારણ કે દુનિયાનો છેડો ઘર માનવામાં આવે છે. આપણી દુનિયા, અરે તીર્થોમાં પણ તમે રહેશો ને દસ દિવસ પંદર દિવસ ગમશે, પછી તો ત્યાં દોષો દેખાશે, અહીંયા ગંદુ છે, અહીંયા આમ છે, અહીંયા આમ છે. જેનું મન ભગવાનમાં ઘરે નથી લાગતું એનું દુનિયાના કોઈ ખૂણે લાગવાનું નથી. ઘરની તો હું એટલી જ વ્યાખ્યા કરું કે ભક્તિ કરવા માટે દુનિયામાં આપેલી ભગવાને જગ્યા, એનું નામ ઘર. કે ભગવાને આ જગ્યા તમને ભક્તિ કરવા માટે આપી છે. તમારા ઘરના સ્વજનો, વૈષ્ણવજનો સાથે પ્રભુની ભક્તિ કરો એ ઘર. તો આ ચોથી વાત, ઘરમાં પ્રવેશ એટલે ભગવાનને યાદ કરશો, થશે બરાબર. અને પાંચમી વાત, રાત્રે સૂતા જતા હો અને આંખો બંધ થાય એના પહેલા ત્રણ વાર ભગવાનને યાદ કરીને આંખો બંધ કરો.
નિંદ્રા પણ મૃત્યુ છે. કોણ જાણે કાલે, કાલે આંખ ખુલે ન ખુલે, કોઈ એવી ગેરંટી થોડી છે. ઘણા એવા અમે જીવોને જોયા, જઈને સૂતા, પછી સૂતા જ રહે, જાગ્યા. ઘણા લોકો સાથે એમ થાય છે. રાતના સૂતા પહેલા આંખ બંધ થાય. યુવાનો ખાસ પાંચ વાત યાદ રાખો અને સૂતી વખતે આંખો બંધ કરો ત્યારે ભગવાનને યાદ કરજો. આ પાંચ વખત થશે ને બધાથી? આ પાંચ વખત અવાજ ના આવ્યો. શ્રી ગોવર્ધન નાથ કી. પાંચ વાર પણ પ્રભુને યાદ કરશો, સવારથી સાંજ સુધી ભગવાન તમારી સાથે થઈ જશે, તમારી જોડે થઈ જશે. મહાપ્રભુજીની તો આજ્ઞા છે, તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણં મમ. એક ક્ષણ પણ ભગવાનને ભૂલવું નહીં. પણ કદાચ એ આપણા બધા માટે સંભવ ન હોય તો આ પાંચ વાર પણ જો યાદ કરશો તો પ્રભુ પ્રસન્ન થશે, પ્રભુની કૃપાના તમે અધિકારી થઈ જશો. અને જેની જોડે ભગવાન હોય એને કોણ બાંધી શકે? જો આપણે ત્યાં તો પુષ્ટિ માર્ગમાં તો એમ કે તમારા માથે કયું સ્વરૂપ બિરાજે છે? ત્રણ વસ્તુ છે, ભગવાન મારી સાથે છે, ભગવાન મારી માટે છે, અને ત્રીજું છે ભગવાન મારી માથે છે. જેમ વિચાર કરે કે બસ ભગવાન મારું કામ કરવા માટે જ છે, તેમ માને ભગવાન મારી માટે જ છે. એ કોઈ એમ વિચાર કરે કે ના, મહેનત હું કરીશ, ભગવાન મને સફળ બનાવશે, તો ભગવાન મારી સાથે છે. અને જે એમ વિચારે કે બધું કરનારો ઠાકોરજી છે, હું એમનો સેવક છું, મારે સેવક ધર્મ નિભાવવાનો છે, એ મારી માથે બિરાજે છે. પુષ્ટિ માર્ગમાં ભગવાન મારી માથે છે એવું ભાવ છે. કારણ કે વસુદેવજીના માથે જ્યારે ભગવાન આવ્યા ને તો બધી બેડીઓ ખુલી ગઈ, બધા દ્વાર ખુલી ગયા, બધા માર્ગો મળી ગયા. એમ જેની માથે ભગવાન બિરાજતા હોય એને દુનિયાના બધા માર્ગો મળી જતા હોય છે, એને બધા બંધનો ખુલી જતા હોય છે અને બધું સગવડ ભગવાન કરી આપતા હોય છે. તો મંગલાચરણ કર્યું છે વ્યાસજી, અને વ્યાસજી મંગલાચરણ કહેતા કહેવા લાગ્યા કે સવા સાત થવા આવ્યા છે, એટલે આજની કથાને હું વિરામ તરફ લઈ જાઉં. રોજ આપણો ક્રમ ચાર વાગ્યાથી સાત સવા સાતની વચ્ચે કથા વિરામ થશે.